નમસ્તે મિત્રો, હું શોભના ભટ્ટ રજૂ કરવા જઈ રહી છું જીવનની જીવંતતા. જીવનને જીવંત કરવા હાસ્ય એ એક હાથવગું સાધન છે. ગામડાના લોકોની હાસ્યવૃત્તિ ખૂબ સરસ હોય છે, કેમ કે અભાવ વચ્ચે રહેવાનું હોવાથી હાસ્ય જ એક હાથવાટકો બની શકતું હોય છે. એવું કહેવાય છે કે જે માણસ હસતો નથી ને તેનો ભરોસો ન કરાય. વ્યસ્ત સાથે મસ્તનો પ્રાસ મેળવવા હોય તો આનંદના અનુભવને જોવો હોય તો મનના મુક્તાનંદને મુક્ત રાખવું પડે. આપણે જીવનને ખૂબ જ ગંભીરતાથી લઈએ છીએ, પરંતુ જેટલી હળવાશથી લેશું ને એટલો આપણે વધુ લાવો લૂંટી શકીશું. સહજતા હશે તો જીવન પીંછા જેવું હળવું લાગશે. મોહરા પહેરવાથી 10 માથાનો ભાર લાગશે. દુઃખી થવાથી તમારી પરિસ્થિતિ નથી બદલાઈ જતી, પરંતુ હા, હસતા રહેવાથી એ પરિસ્થિતિ હળવી જરૂર થશે. આપણે જાતને હંમેશા બીજાની દ્રષ્ટિથી જોતા હોઈએ છીએ. તુલનાત્મક સમીકરણોથી સુખ કે દુઃખ એ નક્કી કરતા હોઈએ છીએ. બીજાના બારણાની તડમાં આપણને ખૂબ રસ પડતો હોય છે અને છેતરવાની વૃત્તિ તો આપણામાં પડેલી જ હોય છે અને એપ્રિલ ફૂલને આપણે ખોટું બદનામ કરતા હોઈએ છીએ, કેમ કે ખણખણતા ખોખારા સાથે જીભ ઝાટકીને કહેવાવાળા કાળા માથાના માનવીનો આજકાલ દુકાળ પ્રવર્તે છે. કોઈને કહેવાથી પીડા હળવી જરૂર થાય છે, પણ સંવેદનાના સાથિયા ચૂકમાં ન પૂરવાના હોય. ખાલી થવા માટે કોઈ ગમતો ખૂણો હોઈ શકે અને એ પણ એકાદ વાર. રોદણાની કાંઈ ધારાવાહિક ન ચલાવવાની હોય. કેટલાક લોકોને દુઃખી રહેવાની ટેવ હોય છે. દિવસમાં અનેક મોમેન્ટ આપણને સામે મળતી હોય છે, પણ આપણે એને હેલો કહેવાનું પણ ચૂકી જતા હોઈએ છીએ. મુંજારાના મહેલમાં દુઃખના દરવાજા પણ આનંદને આવકારી શકીએ છીએ. ગુલમોહર અને ગરમાળા વચ્ચેના તડકાને મીઠા બનાવવાની કળા આંખોએ શીખવાની હોય છે. પાનખરની પીળાશને પચાવી શકે એ જ વસંતનો વાંગમય માણી શકે છે. ગમતાનો ગુલાલ કરવાનો હોય, ગુલામ નહીં. માણવું એની મોજનું ગણિત ન કરવાનું હોય. હેતુ ડાળ ઉપર ફૂલ આવે એવી સહજતાથી ખીલી અને ખુલી જવાનું હોય છે. હું શોભના ભટ્ટ, ખૂબ ખૂબ આભાર.